છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુરના સ્વામિનારાયણ મંદિર ખાતે GUJARAT પ્રદેશ કોંગ્રેસના પ્રભારી મુકુલ વાસનિક, પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલની ઉપસ્થિતિમાં મહાસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુરના સ્વામિનારાયણ મંદિર ખાતે GUJARAT પ્રદેશ કોંગ્રેસના પ્રભારી મુકુલ વાસનિક, પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલની ઉપસ્થિતિમાં કોંગ્રેસની મહાસભા યોજાઈ હતી. 21 છોટાઉદેપુર લોકસભાના ઇન્ડિયા ગઠબંધનના કોંગ્રેસના ઉમેદવાર સુખરામ રાઠવાના પ્રચાર માટે મહાસભા યોજવામાં આવી હતી, જેમાં જિલ્લા કોંગ્રેસના પ્રમુખ ધીરેન તિવારી સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસના આગેવાનો તેમજ કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. GUJARAT કોંગ્રેસના પ્રમુખ અને રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલે મીડિયા સાથે વાતચીતમાં ભારતીય જનતા પાર્ટી પર આકરા પ્રહારો કર્યા હતા અને છોટાઉદેપુર લોકસભાના ઇન્ડિયા ગઠબંધનના કોંગ્રેસના ઉમેદવાર સુખરામ રાઠવાને જીતાડવા માટે કાર્યકર્તાઓને આહવાન કર્યું હતું.
જે રીતે પૈસા લઈને પેપર ફોડવામાં આવતા હતા એ રીતે હાર ભાળી ગયેલી ભારતીય જનતા પાર્ટી, 5-5 લાખ મતથી જીતનારનું કહેનારી ભાજપ, એમને ચૂંટણીની સ્પર્ધા પણ જોઈતી નથી. લોકોનો ડર એવો લાગે છે કે કોઈ અપક્ષય ના રહેવો જોઈએ, નોટાઈ ના રહેવો જોઈએ, કોઈ પાર્ટી ના રહેવી જોઈએ, અને એના માટે લોકશાહીને કલંકિત કરવાનું કામ સુરતમાં જે ભાજપે કર્યું છે એનો બદલો લોકો અન્ય સીટો પર બરાબર રીતે લેશે. Thank you. જેવું માણસને કમળો થયો હોય એ પીળું ભાળે આપણે ત્યાં કહેવાય છે, એટલે જે શબ્દનો પ્રયોગ જે કરે એણે અરીસામાં જોયું હશે સવારમાં, એ જેવા છે એવા બીજાને કહે છે, એમાં કંઈ નવું નથી. જો ભાઈ, આ અહંકાર છે. લોકશાહીમાં સંવાદ કરવો જોઈએ. ભૂતકાળમાં પાટીદાર સમાજની વાતનો અવાજ ઉઠ્યો, 14 14 પાટીદાર યુવાનો શહીદ થયા. બહેનો દીકરીઓને ઘરમાંથી કાઢી કાઢીને મારવાનું પાપ ભાજપે કર્યું. એ પછી જુનાગઢમાં કોળી દીકરી ચાંદનીનું હત્યા થઈ, કોળી સમાજ આક્રોશિત હતો, કોઈ સંવાદ નહીં, સંઘર્ષ કર્યો. પાલીતાણાની એક શિક્ષણ સંસ્થામાં એક કોળી દીકરી પાણીની ટાંકીમાં ડૂબીને ગુજરી ગઈ એવું કહે છે, પણ એ પાણીની ટાંકી જ એટલી ઊંડી નહોતી.
Rehan Patel, GTV news, Chhota Udepur.